તો તહેવારોના સમયે જ પાટણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સતર્ક થયું છે. અજીમણા ગામની ઉમિયા ડેરીમાં ઓચિંતી તપાસ કરવામાં આવી. 568 કિલો શંકાસ્પદ માવાનો જથ્થો જપ્ત કરાયો. 90,880 રૂપિયાની કિંમતનો 568 કિલો માવાનો જથ્થો મળ્યો. શંકાસ્પદ જથ્થાના નમૂના લઈને તપાસ માટે મોકલાયા છે. દિવાળીના તહેવારો પહેલા તંત્ર એક્શનમાં છે. ઘી, દૂધ અને દૂધની બનાવટોના નમૂના લેવામાં આવ્યા છે. તપાસનો રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે.
Zee 24 કલાકની ટીમ અજીમણા ખાતે ઉમિયા ડેરી ફાર્મ ખાતે આવી પહોંચી છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે અહીંયા જે પ્રમાણે ગતરોજ જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી અને ત્યારબાદ Zee 24 કલાકની ટીમ રિયાલિટી ચેક કરવા અહીંયા પહોંચી છે. અહીંયા જે રીતે રોજિંદા પ્રમાણે અહીંયા જે માવા બનાવવાની કામગીરી તો અહીંયા યથાવત રહેવા પામે છે. અહીંના જે ઓનર છે, માલિક છે, એમની સાથે સીધી વાત કરીશું. કેવા પ્રકારનો માવો બને છે અને કેવી પ્રકારે અહીંયા કાર્યવાહી?
અહીંયા એકદમ ચોખ્ખા ઘીનો અને દૂધનો માવો બને છે અને અમારો બે વખત સેમ્પલ પહેલાં પણ લેવામાં આવેલો, એ પાસ થઈને આવી ગયેલ છે. પણ આ ફેર મેડમને શું થયું કે ભાઈ માલ સીઝ કરવામાં આવેલ છે.
કેટલો સીઝ કર્યો છે?
568 કિલો.
અચ્છા, માવામાં શું મિલાવટ કરવામાં આવે છે?
માવામાં કશું મિલાવટ નહીં કરવામાં આવી, એનો પાવડરનો, દૂધ પાવડરનો માવો બનાવવામાં આવેલ છે.
દૂધનું નહીં,
દૂધ અંદર મિક્સ હોય, દૂધ અને પાવડર મિલ્ક,
અંદર ઓઇલ કે પામોલીન તેલ કે ઓઇલ કશું?
એટલે એના માટે ડાલડા ઘી નાખવામાં આવે, જેને થોડું ચિકાસ પકડવા માટે ડાલડા ઘીનો ઉપયોગ કરવામાં આવે, બીજું એમાં કશું હોતું નથી.
હા, એટલે એ વખારમાં જ સીઝ કર્યો છે માલ?
હા, વખારમાં જ, આપણે અહીંયા પોતાના વખારમાં, પોતાના ફ્રીજમાં જ સીઝ કરેલ છે.
ચોક્કસ. જે પ્રકારે અહીંયાના જે ઓનર છે, શું આપનું નામ શું છે?
મારું નામ વૃજેશ કુમાર.
આ પહેલા પણ આવી હતી તપાસ?
હા, પહેલાં પણ બે ત્રણ વખત આવી ગયા.
ચોક્કસથી તો અહીંયા બતાવીશ કે અહીંયા જે માવો બનવાની અહીંયા કામગીરી યથાવત રહેવા પામી છે. જે પ્રકારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અહીંયા સેમ્પલ લેવામાં આવે છે, 568 કિલો જે માવો છે, માવો હાલ તો સીઝ કરી દેવામાં આવ્યો છે. હવે તે પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યો છે, ત્યારે તેના રિપોર્ટના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પ્રેમલ ત્રિવેદી, જીમડિયા, પાટણ.